ઘર ઘરની ભવાઈ.
સંજય, એ સંજય, આખો દાડો ઘરમાં છે શું કરે છે?
શું છે બાપા? એક તો તમાર શું છે?
તારા કોઈ કોમ ધંધો છે કે નહીં?
શું છે પણ?
આ પેલી ભેંસો ભૂસે મરે છે. હા, દાંતેડું લઈને ઉભા ખેતરમાં બે ભાડા વઢિયા. તારે
હું તો ગામમાં જઉં છું,
ગોમાં શું કરવા?
લુગડો લાવવો, લુગડો લેવા જઉં.
એ બહુ બેટા, બહુ બેટા,
એ મારા હંગાતી આવે.
એનું શું કામ છે તારે? ઈ તારે લુગડો શીલાભાઈ નહીં કે શું કરવું? હે,
બાપા એની ગમાડે કે હારો હારો.
હા બાપુજી.
ખેતરમાંથી બે પોટલા ચાલ લઈ આવો, પેલી ભેંસો ભૂસે મરે હવારાની.
બાપુજી, હું તો સંજય સાથે જાઉં છું. એ સંજયને ખબર નહીં પડતી કપડા કેવા લાવવાના કેવા નહીં લાવવાના, એના પર સૂટ થાય એવા કલર લાવું ને ગમે તેવા કપડા લાવી દે છે.
અમે એના પહેરવાસીમાં તારે તો જવાનું આવે છે અને પસંદ કરવાનું આવે છે.
બાપા હોકા આવતી હતી એવું હતો તમને.
આ પસંદ કરીને લાયા ગઈ એ કપડો એ પસંદ એ જ કરે. હે, તમારા જબરું છે, બૈરું પસંદ કરે એ જ કપડો પહેરવાનો.
બાપા એ તો પસંદ કરે ને.
એટલે અમારે તો કોઈ હતું આવું નતું, અમે જાતે જઈને લઈ આવતા હતા. કદી તારી માઈ નહીં કીધું કે હું પસંદ કરું એ પહેરો.
એટલે બાપા એ હારો ગમાડે.
અને પૈસા
પૈસા તો તારા પરસમાં લીધા.
મારા પાસે ભાઈ પૈસા લેવાના, પૈસા જ ભેગા બંધ કરી દેવા છે અમે.
lattu
હવે હાથ લઈને આવજે પાછો, બેસો પાડતી વખતે પાછો ટેકો કરાવે.
બાપુજી ઘર બંધ કરતા જજો જ્યાં જાવ ત્યાં.
જઈશું જ ને, મારા લમણે જ પડી છે ભેંસો ને ભેંસો ને ખેતી બધું એ ચાલે મારે લાવવાની આટલી ઉંમરમાં.
બાપા કલેક્શન મોડું થાય ને તો પેલી ચેકો પડી ફોલી દેજો.
બધું કરીશું બાપા, બધું કરીશું, બધું બાપાના ઉપર નસ્યું છે તે. મારે જવું પડશે ખેતરમાં ચાલ લેવાનું બધું એ.
ક્યાંક બહાર જવાનું હોય ને સંજય, એટલે તારા બાપુનું કચકચ કચકચ ચાલુ થઈ જાય છે.
એ પાછા ખટખટી વળજો તો હું પોટલા નહીં મારું, ખાલી વાઢીને જ મેલું છું.
આ બાપા જવા તો દ્યો.
હા, હું તો વાઢીને જ મેલ્યો, તમારે બેના અહીં ઉપાડી જવું પડશે ખેતરમાં.
હા તે આ વાટીને મેલો, અમે આવીએ.
આટલી ઉંમરમાં મારા પોટલા ના પાડવાના હોય.
લેખા તો ગયા
એટલે સંજય બજારમાં ગયો તો પેલા હરાજ નહીં બેઠ્યા, એટલે મારા બાપાને હરાજ કરવાના છે કે, એટલે આ સામાન લઈ આવ્યો.
આના હારા એટલે હું
એટલે ખીર બનાવીને ખવડાવવાનું બાપાને, વળી બીજા કોણ?
કન.
લેઘાભાઈ, તમારા તો બાપુજી ગુજરી નહીં ગયા?
એ તો lattu ભાભી, મારા બાપા છે ને એ કાગડો બનીને ખાવા આવશે.
કાગડો બનીને?
હોવા
મરી ગયેલો માણસ કાગડો બનીને ખીર ખાવા આવે?
હોવા, મારા બાપો તો કાગડો બનીને ખાવા આવશે. મારે મોરું થાય છે બધું બનાવવાનું હો તને.
હા, એ આપણે મોડું થાય, લુગડો લેતા આઈએ.
ક્યાંય નહીં જવું સંજય, ચાલ ઘરે.
ચાલ.
લેઘાભાઈના પપ્પા તો મરી ગયા છે તો એ ખીર બનાવીને ખવડાવે છે, તો આપણે બાપુજીને ખવડાવવું તો પડે ને.
એ વાત સાચી lattu હો. લેગાન પપ્પા તો મરી ગયા તો કાગડો બનીને ખાવા આવશે. આપણો બાપો તો જીવતા હું તો જીવતો તો ખવડાવવું પડે કે ના ખવડાવવું પડે?
ચાલ ઘરે જઈને ખીર બનાવી દઈએ અને પછી બાપુજીને ખવડાવી દઈએ, નહીં તો ગામવાળા બધા કેવી વાતો કરે કે સંજય તો કેવી વહુ પરણી લાવ્યો છે કે બાપુજીને બનાવીને નહીં આપતી. બધી ખરાબ ખરાબ વાતો થાય આપણા વિશે.
તારી એ વાતો થાય ને મારી એ વાતો થાય કે સંજુ તો ગોડો પીને બાપાને હરાદે નહીં ખવડાવતો.
પણ ખવડાવવા તો પડે જ ને.
તો ખીર બનાવી દે ફટાફટ.
ઘરે બધો જ સામાન પડ્યો છે, ફટાફટ બનાવી દો.
દૂધ પડ્યું?
હા,
મેન ચાર વાટો તો કુ
લેગા ભાઈ ચાર વાટીએ ના કરીએ હું કંટાળ્યા. હાય, બેંકમાંથી તો રિટાયર થયા, પણ આ છોકરો મને આ ખેતીમાંથી રિટાયર નહીં કરવા દે.
lattu ભાભી સંજો બે જણો ચોક જતો હતો,
એ રાજકુમારનો લુગડો લેવા, એ રાજકુમારનો લુગડો એ રોણી પાસ કરશે ને ત્યાં તો રાજકુમાર કઈ પહેરશી.
મન હોમાં મળ્યા.
મરે જ કે ભાઈ શું કરીએ, આ મારા પોટલીઓ વાટવું પડે, શું કરે ચાલ એ જ્યાં લુગડો લેવા. તું તો જી આવ્યો
બાબુ અંકલ પેલા હરાજ નહીં બેઠા,
ઓલે હરા બેઠો.
એટલે મારા બાપાને હરાજ કરવાના છે કે, એટલે હું આ દૂધ ને ખોટ ને બધું લઈ આવ્યો.
આ તું જેટલો સમજદાર છે, અમારે તો જીવતા શું ખાલી લેવા નહીં, મરી જાવ કે તો હરા શું કરશી, પણ મારો ફોટો રહેવા નહીં દે, પધરાઈ આવશે તારામાં જઈને.
હા તમે બાબુ અંકલ, મારે મોરું થાય, હું જવું હેડો તાણ હો. મારે
તારા છે તારા જેવા છોકરા તો કોઈક ભાગશાળી મરે.
મારે જઈને બધું બનાવવું પડશે કે પાવું.
અમારા તો નુગરો મર્યો છે ને તે ઊભો નહીં રહેતો ખેતરમાં, કશું નહીં, બધું મારા બાપાને જ કરવું પડે છે. આ જીવતા નહીં ખવડાવતા અને એ હરાજ શું કરવાના મારું પાછળ મને ખવડાવશે. આ નીકળી ગયા બાપા, લુગડો લેવા જઈએ છીએ, લુગડો લેવા જઈએ છીએ. રાજકુમાર હા કંટાળ્યા ભાઈ કરીએ.
સંજય, ચલ ખીર બની ગઈ.
હા, બની જાય કે
હા ચલ બાપુજીને ખવડાવી દઈએ હવે.
લે હેઠ. બાપુ ખેતરમાં ચાલલો હોય તો ઈવન ખવડાતા આઈએ.
ખેતરમાં જઈશું ખવડાવવા?
તાણ
એ સંજય, પણ હું શું કહું છું, આમાં તો કંઈક વિધિ આવતી હશે, એમને તો ડાયરેક્ટ તો ના ખવડાવાય ને.
વિધિ તો આમાં શું આવે, મને તો કોઈ ખબર પડતી નહીં
મને પણ નહીં ખબર, આપણને બંનેને આ વસ્તુનો અનુભવ નથી.
કેવી રીતે ખવડાવવાનું.
એક કામ કરીશું, લેઘાભાઈના ઘરે જઈએ ને જોઈએ કે લેઘાભાઈ એમના બાપુને કેવી રીતે ખવડાવે છે.
હા હા, એ વાત સાચી. લે ગોવિંદ બાપાને કેવી રીતે ખવડાવે આપણે જોઈ લઈએ, કેવી વિધિ કરે ને હું ખવડાવે બાપાને ખબર પડે, નકર પા અધૂરું ને અધૂરું રે.
પછી વસ્તી વાતો કરે કે આ તો કર્યું તો અધૂરું કર્યું, એમનામાં તો બુદ્ધિ જ નથી.
લેડીએ લે લેકન ઘેર
હા બંધ કરતી આવું.
લે ઘરમાં
બાપા આવો કા કા, બાપા આવો કા કા, બાપા આવો કા કા.
પણ આવડી ગયું.
ઓકે બાપા, let go let go, bye bye, આવજો બાપા, let go.
બેંકમાંથી રિટાયર છે તઈ વર થયો, પણ આમાંથી તો રિટાયર કરે છે. એને કઈ હું જોતો લે કે લે તું પોટલો લેવા આવજે, લે હું વાઢી મેલું ના આવ્યો. લેવા જશે રાજકુમાર લુગડો, પેલે એમ નહીં ખબર પેલી ભેંસો ભૂસે મરે. લ્યા ભેંસો ભૂસે મરે છે મારી.
સંજય, હું ખીર અને પાણી બહાર લાવી દઉં તો ફટાફટ કેળનું પત્તું લઈએ જા.
હા
કેળનું પત્તું. હા સંજય,
હા, કેરનું આમાં તો આવડી ગયું બધું.
તું લાવી દે, પછી બાપુને જમવા બોલાવી દઈએ.
હે હરાદની બાપા ખીર બનાવી, જલ્દી જમવા આવો ને. હે અંદર નાખ્યા ખોડ ચોખા, હે બાપા જલ્દી જમવા આવો ને. બાર મહિનાના હોળ હરાદ, જલ્દી જમવા આવો ને. હરાદની અમે ખીર બનાવી, હે બાપા જલ્દી જમવા.
હા સંજય, શું ખીર બની છે, જોરદાર.
લે ખીરનું પત્તું લાયો.
આ તો પાથરી દે એ પાછળ, થોડું પાછળ રાખ. હા બસ લે.
લે મૂકી દે ખીર.
શું મૂકી દે? પાણી લે ને છંટકાવ કર અંદર, પાણીનો છંટકાવ કર જલ્દી, એમ આમ છાંટા નાખ.
તો હોશિયાર થઈ ગઈ.
એ હું તો જોરદાર ધ્યાનથી ધ્યાનથી જોયું તું. લેગા ભાઈ આવી બધી પ્રોસેસ કરતા હતા. બસ બસ હવે.
લે લે,
હમ દૂર દૂર આવતો રે.
આમાં બાપો આવશે.
લેગા ભાઈ દૂર જતા રહ્યા હતા તરત.
બાપા આવો,
બાપુજી આવો,
બાપા આવો. કા કા કા
બાપુજી કા કા કા
બાપા આવો. કા કા કા. એ હરાદની અમે ખીર બનાવી, ખીર ખાવા આવો ને.
બાપુજી ના હું ના ગયો. બાપુજી કા કા
કા કા કા. એ બાર મહિનાના હોળ હરાદ, ખીર ખાવા આવો બાપા.
કા કા.
કા કા. બાપા બાપા ખાઈ લે હેડો ફટાફટ.
બાપુજી જલ્દી જલ્દી ખીર જમી લો બાપુ.
આવું કરો છો લ્યા?
બાપા હરાદ નહીં
કનું હરાજ લ્યા? કનું હરાજ?
ખીર બનાવી.
હે, કનું હરાજ?
બાપા, તમારો એટલે ખીર બનાવી હ.
અલ્યા હું જીવું છું જી.
એ માં માતાજી, કેવો સસરો મળ્યો છે, કોઈ વાતે ખુશ નહીં. મેં મારા હાથે કેટલી મહેનતથી ખીર બનાવી છે.
એ તો મરી ગયેલાનું હરાજ હોય, જીવતાનું ના હરાજ હોય. તમે બે જણો મને મારવા જ બેઠો છો તું લ્યા.
બાપા મરી ગયેલો ને ખીર ખવડાવું, હરાદ ખવડાવું તો જીવ તો ના ખવડાવે.
હું મરી જાઉં ને એના તાર તું હરાજ કરજે ડોબા. અત્યારથી હરાજ મારું.
બાપા બનાવી નું.
એક નામ તો બુદ્ધિ નહીં, તારામાં બુદ્ધિ નહીં.
બાપુજી વસ્તી વાતો ના કરે એટલે મેં તો બનાવી.
પણ એ તો મરી જાઉં હું ઇન્દ્રા તો હરાજ કરજો. આ જીવતા ના હોય.
તો હવે ખીર ખાવા કોણ આવશે?
બાપા કઈ લ્યો
લાય બનાવી તો ખાઈ દઉં. નાઈ છે.
બાપુજી તમે ખાઈ લો, પછી હાથ ધોવરાવી દઉં.
કા કા કા
કા કા.
કા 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 કા.
લે
હાય, બાપા હારાત ખાઈ લીધો.
જીવા. અરે આ મરી જવું ના કરે કે નહીં કરે, જીવ તો લે.
એ બાપાને હાથ ધોરાઈ દે.
હે
એ હું ધોવડાવું. લે બાપા, આ બધા તારો.
જીવતા કરે કે ના કરે? હેલા મરી જવું ના કરે કે ના કરે, પતી ગયું મારે હરાજ. લે
એ બાપુજી, મર્યા પછી તમે કાગડો બનીને નહીં આવો ને હવે?
આયો તું તાર બનાવજે દર રોજ.
અમે જીવ તો ખાઈ લીધી ને બાપા, મર્યા જેવી તો આવશો તમે?
આયો.
આવશો?
હમ મારવા બેઠો છે, મારવા બેઠો છે મને જીવતા. એક પોટલી નાખી ગયો ને બીજી પોટલી ઉપાડવા ગયો, પણ નુગરા તું ના આવ્યો ખેતરમાં.
બાપા ખીર જેવી હતી.
ખીર તો હારી જ હતી પણ સંજ્યા અમાય મરી ગયેલાનું હરાજ થાય, જીવતાનું ના થાય. થોડું મગજમાં ઉતારે. લે લોટો મેલ.
ઉતાર દીધું બાપા મગજમાં. આવતી સાલામાં તમને ખીર પૂરી નહીં મળે. મરી જો ને એટલે કાગડો બનીને આવજો ખાવા.
અલ્યા તું મને મારવા બેઠો છે લ્યા? હે અમાય અમાય જરા આલો મારવા બેઠો છે, મારવા. અરે મરી ગયો ને ઈના દાડા દસ દાડા મોરી વગર આવી બેઠો. કા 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 કરીને તારું મગજ ખાઈ ગયો. તને જે ખબર નહીં મારી. મરી રહો કઈ મરશો ને જીવતા ખરાબ બેઠો છે. સમજ્યો છે, બાપાને મારવા બેઠો છે, બાપાને જીવતા.
કા કા.
અલ્યા કા કા તો હું અકલ ખાઈને તારા કોણ ફોડી નાખ્યો. દસ દાડા મોરી તું હા ખા કા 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 કરે જો તું વારસ.